હાલે મને આ ફોનમાં જોવામાં ને જોવામાં 8:30 9 વાગી ગયા. દી માથે વી આવ્યો. અ રોહિત્યા, અ રોહિત્યા, બારો આવજે. કહીએ ગા તારો બાપ,
બોલ ને જાડિયા.
તારો બાપ આ 8:30 9 વાગી ગયા, હજી આપણે વાડીએ નથી જવાનું?
હા, વાડીએ જવાનું છે.
હા તો આમ જો, તું ગાયે ગા આપણા વાડે જા અને મારો હાથી રહ્યો ને એને પાણી પાતો હોય, નીણ ખવડાવતો હોય અને એ હાથીને શેખ સાંયે બાંધી ના હાલ ઉતાવળ રાખજે.
હા,
જા જા જા, ઉતાવળ રાખ હાલ.
એ હા,
આહાહાહા. રોહિત્યો ગાયે ગા હાથીને પાણી પાઈને આવે ને પછી ગાયે ગા હેલા જાય વાડીએ. વાડીએ આજ ઘણું કામ છે. હવે ક્યારે આવશે? ગાયે ગા આવે તો સારું.
લઈ લઈ જાડિયાએ કીધું છે ને એટલે કાંઈ ઘા હાથીને પાણી પાઈ દઉં અને નીણે નાખી દઉં અને સાંયે ફેરવવાનું છે અને હજી વાડીએ જવાનું છે. લાય કાંઈ ઘા ઉતાવળ રાખ્યું તો છે. અરે બાપરે, આ હાથી તો અહીં વાડામાં નથી અને આ દિવાલે પાડી દીધી છે. નક્કી હાથી નો દિવાલ પાડીને વહી ગયો છે. હવે શું કરું? લાય એક કામ કરું, કાંઈ ઘા પાછો જાડિયાને જઈને કહી આવું એટલે એ કંઈક કરશે.
કે લા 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 કે લા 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 લા. અરે બાપરે, આ તો હાથી. આ હાથી પણ ક્યાંથી આવ્યો? પણ હું કોઈ દી હાથી ઉપર નથી બેઠો. આ તો મારે આ હાથી ઉપર બેહવું છે, ગમે ઈ થાય. અરે બાપરે, આ તો ખારો થયો. હવે હું કરું? અરે આ તો આ છે.
જાડિયા, અ જાડિયા,
એટલે રોહિત્યા, તું તો કાકા વાડે ગયો તો ને હાથીને પાણી પાવા નીણ ખવડાવવા, અત્યારે પાછો કાયો? આ રાયડું નાખતો નાખતો શું થયું?
એ જાડિયા, આપણી વાડે ઓલો હાથી નતો, એ વંડી પાડીને ભાગી ગયો.
એ રોહિત્યા, મારી મસ્કરી કરીમાં શું ખોટું બોલે છે ભલા મને. આપણો હાથી રહ્યો ને હા ઓજો છે, જ્યાં બેઠો ને ત્યાં બેઠો જ રે.
એ જાડિયા, હું હાસુ કહું, તું હાલ કાંઈ ઘા.
રેવા દે, રેવા દે, રાંગા મારવાનું રેવા દે.
એ મારા બાપ, કાંઈ ઘા ઊભો થા, એ ક્યાંય વિયો જાય છે પછી.
હે હાલ હાલ ગોવા જાઉં, હાલ હાલ.
હાલ.
હાલ હાલ હાલ, ઉતાવળ રાખ. મારો બેટો હાવ કામમાં ખોટો છે, કામ ન કરવું પડે ને એટલે ખોટે ખોટા બાના બનાવે. હાલ હાલ, મને બતાય.
એ હાલો શેઠ, ગાય ઘા બતાડું.
જો હાથી અહીંયા હોય ને જો તે ખોટી મારી ઘાણી કરીને તો મારી મારીને તોડી નાખી.
એ શેઠ, હું હાસુ કહું છું.
હાલ હાલ, ઉતાવળથી હાલ. મારો દીકરો હાવ ખોટો મુવો છે.
તો શેઠ મારું હાસુ ને?
એટલે હાન રોહિત્યા, તારો બાપ તારી વાત તો હાચી. આપણો હાથી કાંઈ ને દિવાલ પાડીને ભાગી ગયો, પણ રોહિત્યા આપણો હાથી તો હાવ હોજો હતો. ભલામણા કોઈ દી કાંઈ નુકસાન ન કરે ને આપણી આ દિવાલ પાડીને ભાગી ગયો.
એ શેઠ, મેરુને વાતું સાંભળી છે કે હાથી ગાંડા થાય. હા, અને આપણો હાથી ગાંડો નહીં થઈ ગયો હોય ને?
એટલે એ વાત તારી હાચી હો, હાથી થાય બહુ ગાંડા. નક્કી આપણા હાથીના કાનમાં મસર બસર ગીરી જાય છે અને પછી મસર નીકળ્યું નહીં હોય ને એટલે હાથી થયો છે ગાંડો. એની મને તારો બાપ આ હાથી તો દિવાલ પાડીને ભાગી ગયો છે. જો ગામમાં સાહેબ પોઈજન કોક માણસોને મારી બારી નાખશે ને તો લેવાના દેવા થઈ જાય છે. હાલ હાલ, એક કામ કરી, હાલ ગાયે ગા ગામમાં હાલ્યા જાય, હાલ અને હાથીને પકડી લે.
હાલો
હાલ, હાથી ગાંડો થઈ ગયો.
હાલો.
એ હાથી મને જવા દે, એ ગામના મને બસાવો, નકર હાથી મને મારી નાખશે.
તારો બાપ રોઈ ત્યાં આપણો હાથી ક્યાં મર્યો? અરે બાપ રે, આપણો હાથી તો ઓલા બિચારા છોકરા વાયા થઈ ગયો. હાથી નક્કી તારો બાપ હાસુકા ગાંડો થઈ ગયેલો છે. તારો બાપ એ ગાંડો હાથી જો છોકરાને કઈક કરી નાખશે ને તો આપણે આખી જિંદગી જેલમાં હડશું. હવે શું કરવું તારો બાપ? અને એ હાથી હવે આપણા કાબુમાં નહીં રે.
આ જાડિયા, આપણે એ છોકરાને બસાવવો હોય ને તો તું ગાય ઘા પોલીસ વાળાને ફોન કર, એટલે આવીને જૂના ગાંડા હાથી પકડી જશે.
હા, એ વાત તારી હાચી. પોલીસ વાળા રહ્યા ને હાથીને પકડી જશે. હાલો સાહેબ, હું જાડિયો બોલું છું, તમે કાંઈ કા અમારા ગામમાં આવો. અરે સાહેબ, ઇમરજન્સી કેસ છે, ગામમાં નો થવાનું થઈ ગયું છે, જલ્દી આવો. હા હા, એ હા સાહેબ આવે છે. સમજો, હાલ હાલ આપણે આગળ જાય, સાહેબ આગળ આવશે.
હાલ.
હા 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 હા, આ ઓલો ઝાડિયાનો અત્યારમાં ફોન આવ્યો હતો કે ગામમાં નો થવાનું થઈ ગયું છે. હવે ગામમાં એવું શું થયું છે? કઈ કડફી બડફી તો નહીં ઉપડી હોય ને? લાય જવા દે.
હા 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 હા, એની મને આ પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
એ જાડિયા, તું ઉપાધિ કર માને, સાહેબ હેલે આવતા હશે.
તારી મને ઉપાધિ નો થાય હે? તારો બાપી હાથી રહ્યો એ મારો હતો અને એ હાથી થઈ ગયો છે ગાંડો. એ ઓલા છોકરાને કઈક કરી નાખશે તો તારો બાપ આપણે જેલમાં જવાનું થશે.
એ જાડિયા, એ હાથી ને એ છોકરાને કાંઈ નહીં કરે, તું ગાય ભગવાન માતાજીના નામ લેવા માંડ.
હે ભગવાન, એ છોકરાને કાંઈ થાવા ન દેતો, નકર ન થવાનું થઈ જાય છે. હવે આ સાહેબ ક્યારે આવશે? હા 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 હા.
ઓ આયા.
હે સાહેબ, આવો ને આવો ને.
એટલે હું નો થવાનું થઈ ગયું હે, તે કાંઈ ગામમાં ડખો બખો નથી કર્યો ને?
એ ના સાહેબ, એવું કાંઈ નથી થયું, મારી વાત તો સાંભળો. હે સાહેબ, હું રહ્યો ને હાથી એક લાવ્યો હતો અને મારી પાસે હાથી હતો, એ હાથીને મેં વાડે બાંધ્યો હતો. તો સાહેબ એ હાથીના કાનમાં મસરિયા ગરી ગયા અને હાથી થઈ ગયો ગાંડો. તો મારા વાડે વંડી હતી ને એ વંડી પાડીને છેક ભાગી ગયો. પછી સાહેબ અમે બેન ગોતવા ગયા ને તો સાહેબ એ હાથી ગાંડો થઈ ગયો હતો ને એ ઓલો છોકરો હતો ને એની વાયા થઈ ગયો. અને છોકરાને સાહેબ કરે ને પેલા હાલો આપણે બચાવી લઈ, નક મારી નાખશે એને.
કેલ બાજુ ગયો હાથી?
સાહેબ તો મને નથી ખબર, નક્કી આ બાજુ જ આવ્યો છે. હાલો
હાલો હાલો
સાહેબ, ઉભા રહ્યો તો. આ રણકે આ હાથી જ રણકતો લાગે, જોવો તો આ બાજુ જ લાગે. હાલો હાલો
હાલો.
સાહેબ, સાહેબ ઓલો ગાંડો હાથી રહ્યો ને સાહેબ, એ હાથી મારો જ છે અને એ ગાંડો થઈ ગયો છે. સાહેબ જો ઓલા છોકરાને કઈક કરે ને એ પેલા છોકરાને બચાવી લ્યો સાહેબ.
તું ઉપાધિ કરમાં, આ બંદૂકમાં બે ભાન થવાની ગોળી છે, હાથીને ગોળી મારીને બે ભાન કરી નાખું.
સાહેબ કરો કરો, કાંઈ કા બે પણ કરો. હા વાહ સાહેબ વાહ, સારું કર્યું તમે એ મારા ગાંડા હાથીને બેભાન કરી નાખ્યો. એ છોકરા, તને કઈ થયું નથી ને?
ના ના, મને કાંઈ નથી થયું. હારું કર્યું તમે વેલા હાર વી આયા, નકર ઈ હાથી તો આજ મને મારી જ વારે.
તારો બાપી હાથી મારો છે ને થઈ ગયો તો ગાંડો, કઈ વાંધો નથી ને?
ના ના.
તો બસ સાહેબ સારું કર્યું આ તમે આ છોકરાનો જીવ બચાવી લીધો. અને સાહેબ એ ગાંડો હાથી નકર આખા ગામને મારી નાખે, તમે આખા ગામનો જીવ બચાવ્યો. વાહ સાહેબ વાહ, તમારો શુક્રિયા યાદ મારે કેમ કરવો યાર. સાહેબ હવે સાહેબ એ મારો હાથી રહ્યો ને ગાંડો થઈ ગયો, એને હાજો મારે કઈ રીતે કરવો?
એ તારો બાપ, એને દવાખાને લઈ જવો પડે.
હે તો સાહેબ એક કામ કરો, તમે દવાખાના વાળાને ફોન કરી દો, એ કાંઈ કાંઈ રહ્યું ને મારા ગાંડા હાથીને લઈ જાય, એની હાજો કરી નાખે.
હા રે હું ફોન કરું.
કરો કરો ફોન કરો.
કરો કરો સાહેબ, વાત કરો. કાંઈ કા રિંગ જાય.
રિંગ જાય છે. હાલો, એ એક હાથી બે ભાન થઈ ગયો હે અને ગાંડો હતો. હે, દવાખાને લાવી. એ હા, એ તારા બાપ હાથી ગાંડો થઈ જાય ને એટલે 100% માંથી 20% જીવતા રે, બાકી પૂરું થઈ જાય.
ન હોય તો સાહેબ હવે મારે શું કરવું?
હા, દવાખાને લઈ જવું પડશે, એ લેવા નહીં આવે.
હે?
હા,
હાલો હાલો, તો આમ જો આપણી હાથીને ખટારામાં ભરીને દવાખાને લઈ જાય. હાલો.
તારો બાપી આપણેથી ઉપડે.
પણ સાહેબ આપણે ક્યાં ઉપાડવો, બીજા માણસને બોલાવી લઈશું, ખટારામાં જ નાખી દઈશું.
હા, લાઈ હવે. હાલો.
હાલો, બે પાન હેનતા દવાખાને લઈ જાય.